તમને બધાને મારી નમ્ર વિનંતી કે આપણે આપણે સ્થાન પરથી ઊભા થઈને આપણે ઉમેદસિંહજી સોઢા સાહેબ, એકતાબા સોઢા સાહેબ, બધાનું આપણે જોરદાર તાળીઓ સાથે આપણે એમનું સ્વાગત કરીએ. પધારો, આપનું સ્વાગત છે. ખૂબ ખૂબ તાળીઓના ગડગડાટ સાથે એકતાબા સાહેબ, સોઢા સાહેબ, આપના માતૃશ્રી બધાનું હૃદયથી અંતઃપૂરણ પૂર્વક અમે સ્વાગત કરીએ છીએ. ખૂબ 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 આભાર. જોરદાર તાળીઓ સાથે ફરી એક વખત આપણે એમનું સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ. આપની તાળીઓ ઓછી થવી ન જોઈએ.
ઓકે, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Cadmus પરિવારના આંગણે. આપણી વચ્ચે આપણા જે જેના મેં થોડી વાર પહેલા તમને જે વાત કરી છે, પધાર્યા છે. વન્સ અગેન જોરદાર તાળીઓ સાથે આપણે એમને વધાવીએ છીએ. આપના બધાની તાળીઓ ઓછી ન થવી જોઈએ. આપણી વચ્ચે ઉમેદસિંહજી સોઢા સાહેબ, રસીલાબા સોઢા અને એમની સાથે આપણા બધાના બહુ જ ગમતા વ્યક્તિ છે એકતાબા સોઢાજી પધાર્યા છે. વન્સ અગેન ખૂબ ખૂબ અભિવાદન અને આપનું સ્વાગત છે. Cadmus સ્કૂલ ઉદય બે હજાર પચીસમાં અમારા આમંત્રણને માન આપીને પધારેલ અમારા તમામ માનવવંતા મહેમાનો, જેમનો સમય બહુ જ કિંમતી છે, જે Cadmus પરિવારના એક આમંત્રણ ઉપર ખાલી પધારી ચૂક્યા છે, બધાનું હું આરજે અજયસિંહ આપનું સ્વાગત કરું છું. Cadmus સ્કૂલના સીઈઓ અને હાલાર વેલફેર ટ્રસ્ટના ચેરપર્સન એકતાબા સોઢા, તેમના પિતાશ્રી ઉમેદસિંહ સોઢા તેમજ તેમના માતૃશ્રી રસીલાબા સોઢા આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેમના પરિવાર વતી માનવવંતા મહેમાનો તેમજ વિશાળ વર્ગમાં પધારેલ તમામ વાલીઓશ્રીનું ખૂબ ખૂબ હૃદયથી અંતઃપૂર્ણ સ્વાગત કરું છું. હવે તમે બધા વિચારશો, આજે બહુ જ નેચરલ વેમાં તમારી સાથે મારે અમુક એજ્યુકેશનની એવી વાત કરવી છે. તમને ખ્યાલ હોવો જોઈએ કે તમારું બાળક જે સ્કૂલમાં સ્ટડી કરે છે, તમારા બાળકનો જે પાયો છે, પાયો કેટલો મજબૂત છે. મેં થોડી વાર પહેલા જે વાત કરી કે દીકરા દીકરી પસંદ કરવા માટે આપણે જેટલું વિચારતા હોય એટલું જ વિચાર આપણે કોઈ પણ આપણા બાળકને આપણી સ્કૂલમાં મૂકતા હોય એટલામાં એટલું વિચારવું જરૂરી છે. સોઢા સાહેબનો પરિચય આમ તો દેવાની જરૂર છે જ ને, આખું રાજકોટ સૌરાષ્ટ્ર એમને ઓળખે છે. ટૂંકમાં જો એમને હું પરિચય આપું તો સોઢા ઉમેદસિંહે પોતાના નાનકડા વિચાર સાથે ઈસવીસન ઓગણીસો તોતેર ચુમ્મોતેરમાં સોઢા ક્લાસીસ શરૂ કરીને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે સજ્જ કર્યા. હું જ્યારે રસ્તામાં આવતો હતો ત્યારે મને ખબર છે કે સોઢા ક્લાસીસનું કેવડું મોટું નામ છે. મેં જ્યારે રિસર્ચ કર્યું મને ત્યારે ખબર પડી કે જામનગરની અંદર એક સમય હતો સોઢા ક્લાસીસ એટલે શું. આ જ વિચાર સાથે ઓગણીસો સત્યાસીમાં સૌપ્રથમ લીમડાલેન વિસ્તારમાં સોઢા સ્કૂલનો પાયો નાખેલ. ત્યારબાદ ઓગણીસો ત્રાણુંમાં ખોડિયાર કોલોનીમાં પણ નવી શાળા શરૂ કરવામાં આવી. શિક્ષણ ક્ષેત્રે છેલ્લા ચાર દાયકાથી કાર્યરત અને વિશાળ અનુભવ ધરાવતા શ્રી સોઢા ઉમેદસિંહના ઉચ્ચ વિચારોના પાયા પર સોઢા સ્કૂલની રચના કરવામાં આવી. સ્કૂલનો મુખ્ય હેતુ ઓછા ખર્ચે ઉચ્ચ શિક્ષણ ગુજરાતના ખૂણા ખૂણા સુધી મળી રહે તેવો છે અને તેમના સપનાઓને સાકાર કરવા આજે ત્રણસોથી વધુ શિક્ષણ સૈનિકો કાર્યરત છે. આ બધા માટે એકવાર જોરદાર તાળીઓ. તમારા બધાની તાળીઓ અમારા માટે બહુ જ કિંમતી છે. એટલે તમારા બધાની તાળીઓ, તમારા બધાનો જે ઉત્સાહ છે એ બહુ જ કિંમતી છે. સાથે સાથે અમારા બહુ જ આદરણીય અને પ્રિય શ્રી એકતાબા સોઢાજીનો જો હું પરિચય આપું તો એકતાબા સોઢા એક સમાજસેવક, પર્યાવરણવિદ અને શિક્ષણવિદ છે. નોંધનીય છે કે તેમના કાર્યકાળમાં તેઓએ નામાંકિત સંસ્થાઓમાં એજ્યુકેશન વિશે પોતાના રિસર્ચ અને વિચારોને રજૂ કર્યા છે, જેમ કે the Economist U K, I I M Ahmedabad, I S B Hyderabad, U S B, Swiss Bank જેવા પ્રતિષ્ઠિત સંસ્થાઓમાં કી કીનોટ સ્પીકર તરીકે તેમણે કાર્યરત કર્યું છે. અને પર્સનલી જ્યારે હું સોશિયલ મીડિયામાં બાને જોઉં ત્યારે ઓલવેઝ મને એમ થાય કે આજના સોશિયલ મીડિયાના યુગની અંદર બા જે પોતાના વિચારો સાથે, એક પર્સનાલિટી સાથે કામ કરી રહ્યા છે, બહુ જ વંદન છે. અને વધારે એકતાબાનો જો હું પરિવાર આપું તો છેલ્લા ચાલીસ વર્ષથી શિક્ષણ સાથે જોડાયેલા છે અને તેમના પિતાનું જે સપનું છે, આ લાઈન મને અતિશય ગમે છે કે affordable education for every child. આજે દરેક મા બાપ પોતાના બાળકને, બધાને એવી ઈચ્છા હોય કે ભાઈ, મારું બાળક સારી સ્કૂલમાં સ્ટડી કરે, પરંતુ બધા પાસે પૈસા હોતા નથી. પણ તમારા જામનગરનું આ એક બહુ ગૌરવ કહી શકાય કે ઘર આંગણે સ્કૂલ છે અને એફોર્ડેબલની અંદર તમારું બાળક સ્ટડી કરી શકે, એટલે આ બહુ જ ઉચ્ચતમ વિચાર છે. ખૂબ ખૂબ અભિનંદન. વેલફેર ટ્રસ્ટ ઉપરાંત હાલાર વેલફેર ટ્રસ્ટ, જે ગુજરાતના વનીકરણ, કલાકાર અને કલા પુનઃ ઉત્થાન માટે કાર્યરત છે, તેમજ એજ્યુકેશનમાં કોવિડ પછી બાળકોની મેન્ટલ હેલ્થ પર બહોળા પ્રમાણમાં એકતાબાએ ખૂબ કામ કર્યું છે. જોરદાર તાળીઓ સાથે એકતાબાને આપણે વધાવીએ. શબ્દ પ્રમાણની ક્યાંય વાત નથી અને બધા પોત પોતાની રીતે ફેંકે છે. આ સમાજને આંધળો કરી બધા પોતપોતાના રોટલા શેકે છે. કૃષ્ણના કની ખબર નથી કે નથી કોઈ વાત મુદ્દાની, છતાં સમાજમાં સમ ખવાય છે ગીતા અને કુરાનની. આ અત્યારના સમયની અંદર બહુ જ મોટો પ્રશ્ન છે કે આપણે કોની સાથે ઉઠવું, કોની સાથે બેસવું. આવી ઘણી વાતો અહીંથી મારે તમારી સાથે શેર કરવી છે કે ચાલીસ વર્ષથી જેમના પરિવારમાં એક બહુ મોટું શિક્ષણનો યજ્ઞ થતો હોય તો એમના વિચારો કેવા હોય. હવે એમના વિચારો એવા હોય તો એ શિક્ષકો એમની સાથે જે જોડાયેલા હોય એમના વિચારો કેવા હોય, અને એ વિચારો થકી તમારા બાળકોમાં જે સિંચણ થાય છે, જે ઉતરે છે, વિચાર કરો કે એ ફાલ પછી કેવી આવે. એટલે એવી બહુ બધી વાતો કરવી છે. સ્ટેજ પર દીપ પ્રાગટ્ય માટે હું જે જે અમારા મહેમાનોને આમંત્રિત કરું તે પ્લીઝ પધારે. સૌથી પહેલાં તો દીપ પ્રાગટ્ય માટે અમારા એકતાબા સોઢા સાહેબ, ઉમેદ ઉમેદસિંહજી સોઢા સાહેબ, રસીલાબા, પ્લીઝ પધારો સ્ટેજ પર. સાથે સાથે હું અહીંથી જે બી મહેમાનોના નામ બોલું તે પ્લીઝ સ્ટેજ પર બધા જ પધારો. સૌથી પહેલાં અક્ષેશ સાહેબ, જે એસપી સિક્કા છે. જે બી મહેમાનો પધારી ચૂક્યા છે પ્લીઝ સ્ટેજ પર આવશો અને અહીંથી વિનંતી કરીશ કે સ્ટેજ પાસે એમને લઈ આવે. એનઆર પટેલ સાહેબ, જીબી ઓફિસર, ગૌભા દાદા, રાજપૂત સમાજ અગ્રણી, સુભાષભાઈ વાઘેલા, કમલેશભાઈ લંબોદર, એસબીઆઈ મેનેજર, વંદનાબેન જાની, C R C of Jogvad, Yashpalsinh Jadeja, B R C of Lalpur, સાથે સાથે Rajiben Parmar, president of Sikka municipality, Shivpuri Goswamiben, vice president of Sikka municipality, Jaypalsinh Jadeja, cricketer, Jasubhai Baroya, municipality chairman, સાથે સાથે બલવંતસિંહ ભીખુભા જાડેજા, Hemangbhai Trivedi corporator, Pradipsinhji Jadeja president of Krishna Morcho, Chhatrapalsinh Jadeja corporate, doctor Yogesh Dave સાહેબ, એડવોકેટ ખુશ્બુબા ખોડુભા કાંચવા advocate, Dhartiben Majithia, Jagdishbhai Chauhan D C C of chief, Mahendrasinh Jadeja chief, Kanaksinh Jadeja ex Nani Khavdi chief, Pravinsinh Jadeja ex Moti Khavdi chief, Ghanshyamsinh Jadeja ex Vasi chief, Dasharathsinh Jadeja ex smart chief. સાથે સાથે અમારા જે મહેમાનો છે એમાં જગદીશભાઈ વાસુ ex Jogvad chief, Keshubha Jadeja ex bet chief, Jitendrasinh Jadeja police constable, Dilipsinh Jadeja, Salimbhai Mulla press, Islambhai Alwani ex president of Sikka municipality, Hasanbhai Mepani, સાથે સાથે જુમ્માભાઈ, સાથે સાથે અબ્દુલ કેદાર કાદરી સાહેબ, ચંદુભા જાડેજા સાહેબ, જગદીશસિંહ જાડેજા સાહેબ, મહાવીરસિંહ જાડેજા સીએ અને હવાબેન ચામડિયા. પ્લીઝ બધા જ લોકો સ્ટેજ પર પધારો, આપણે દીપ પ્રજ્વલિત કરીશું.
या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्रवस्त्रावृता, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना,
જગદીશસિંહજી જાડેજા સાહેબ પ્લીઝ સ્ટેજ પર પધારો. અત્યારે તો ગણેશ સ્તુતિ ને પછી એલારો ડાયરેક્ટ,
या
ગણેશ સ્તુતિ પછી એલારો લઈ લો ડાયરેક્ટ.
ब्रह्माच्युतशङ्करप्रभृतिभिः देवैः सदा वन्दिता, सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसम्पदः। दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हर्तु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। गोदीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। गोदीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। आरोग्यं देहि पुत्रांश मतिं स्वच्छां हि मे सदा। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः।
ખૂબ ખૂબ આભાર. તમારા બધાની તાળીઓ ખૂબ પડવી જોઈએ. અમારા બધા જ માનવવંતા જે મહેમાનો છે પોતાનું સ્થાન ગ્રહણ કરે. Cadmus પરિવાર વતી વન્સ અગેન હું આપ સૌનું, બહોળી સંખ્યામાં તમે બધા જ જે પધાર્યા છો, આપ સૌનું હૃદયથી અંતઃકરણપૂર્વક સ્વાગત કરું છું. હવે આપણો જે મેઇન આજનો જે કાર્યક્રમ છે જેની આપણે શરૂઆત કરશું. અહીંથી ધીરે ધીરે વન બાય વન ઘણા બધા એવા કાર્યક્રમો આવશે કે જે જાણીને તમને ખૂબ આનંદ થશે અને બહુ જ સરસ મજાનું સંચાલન, બહુ જ સરસ મજાના અલગ અલગ કાર્યક્રમો અહીંથી આપણે જોવાના છીએ. Cadmus પરિવાર બહુ જ સરસ મજાનું એન્યુઅલ ફંક્શન અત્યારે જે કરી રહ્યું છે. બાપુ સાહેબ માટે મારે જો તમને કંઈ કહેવું હોય તો સાહિત્યની અંદર સરસ મજાની એક રચના છે. બાપુ સાહેબને જ્યારે જ્યારે હું જોઉં, એના વિશે મેં જ્યારે વાત કરી ત્યારે એક રચના એમના માટે મને હંમેશા યાદ આવે કે બસ શબ્દ પ્રમાણની કંઈ વાત નથી. વાત હું બાપુ બાપુ સાહેબ સાથે કરીશ કે શબ્દ શું છે, આ શબ્દનું વજન કેટલું હોય છે. અને બાપુ સાહેબને સ્પેશિયલ ડેડિકેટ હું કરું તો એટલા માટે એટલું કહી શકાય કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે. અરે મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી એનો જામ જીરવાય તો ઘણું છે. ને મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી એનો જામ જીરવાય તો ઘણું છે. ને લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, પણ ક્યાંક મહેફિલમાં મારી ખોટ વર્તાય તો ઘણું છે. બસ અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે ને બે ચાર કામ સારા થાય તો ઘણું છે. વન્સ અગેન Cadmus પરિવારના આંગણે આ બહોળી સંખ્યામાં બધા જ અમારા માનવવંતા મહેમાનો પધાર્યા છે. અહીંથી ઘણી બધી એવી અલગ અલગ કૃતિઓ રજૂ થવાની છે, ઘણી બધી સાહિત્યની અને Cadmus સ્કૂલની હું અહીંથી વાત તમારા સાથે બધા સાથે શેર કરવાનો છું. હું વિનંતી કરીશ ગણેશ વંદના માટે Cadmus પરિવારના વિદ્યાર્થીઓને, please come on the stage. Ganesh Vandana. થોડી જ વારમાં આપણી વચ્ચે ગણેશ વંદના શરૂ થાય છે. ત્યારે એજ્યુકેશનની હું જો આપને વાત કરું કે તમારું બાળક જે સ્કૂલમાં ભણે છે એના વિચારો કેવા છે, અને બાપુ સાહેબનું જે મોટો છે કે ભાઈ એફોર્ડેબલની અંદર તમારું બાળક સ્કૂલમાં સ્ટડી કરી શકે, સ્કૂલમાં સિલેબસ સિવાય બાળકની પ્રતિભા વધે એના ઉપર Cadmus સ્કૂલ કામ કરે છે. તમને બધાને ખબર છે કે કેડમસનો મિનિંગ શું થાય? Cadmus એટલે શું? Cadmus એટલે ઉત્તમ, શ્રેષ્ઠ. જે શ્રેષ્ઠ હોય, જે શ્રેષ્ઠ છે એને Cadmus આપણે ત્યાં કહેવામાં આવે છે. એટલે નામ જ જો આવું હોય તો તમે વિચાર કરી શકો કે કામ કેવું હોય. સોફ્ટવેરમાં ચોટેલી આજની પેઢી શિવાજીના હાલરડા કેમ ભૂલી ગયા? નેટફ્લિક્સની જનરેશનમાં પ્રભાતિયા કેમ શીખવાડવા? ચેટિંગમાં ખૂચી ગયેલી પ્રજાને ચારણ કન્યા કેમ સમજાવી? વાઈફાઈ કલ્ચરમાં રહેતી પેઢીને વીરરસની વાતો કેમ કરવી? કેન્ડી ક્રશ રમતી પેઢીને કાળજાના કટકાનું મૂલ્ય કેમ સમજાવવું? આ બધી આવા બધા મૂલ્ય જ્યારે કોઈ પણ સ્કૂલમાં હોય ત્યારે મને એવું લાગે છે કે તમારું બાળક ખૂબ આગળ વધી શકે છે. અને હવે જમાનો છે સ્કિલનો. થોડી તૈયારી થાય ત્યાં સુધી તમારા સાથે વાત કરું કે twenty first century currency is knowledge. તમારા બાળકની અંદર જો નોલેજ નહીં હોય, તમારા બાળકની અંદર બે રૂપિયા કદાચ ઓછા હશે તો ચાલશે, પરંતુ જો નોલેજ નામનું એક્સ ફેક્ટર નહીં હોય તો તમારા બાળકને કોઈ દુનિયામાં કોઈ પણ જગ્યા ઉપર સ્થાન નથી મળતું. એટલે બહુ જ આપણે નસીબદાર વ્યક્તિઓ છે કે તમારા જામનગરના આંગણે Cadmus સ્કૂલ એમના જે સાહેબ છે જે બહુ જ સરસ મજાનું કામ કરી રહ્યા છે. ત્રણસો જેટલા શિક્ષકો એમની સાથે જોડાયેલા હોય એટલે બહુ જ મોટી વસ્તુ છે. ચાણક્ય હંમેશા એમ કહેતા અને સ્વામી વિવેકાનંદ એમ કહેતા કે મને ખાલી સો નચિકેતા આપો, સો નચિકેતા આપો એટલે હું આખા વિશ્વને બદલી શકું. નચિકેતા એટલે શું, એ નચિકેતાના વિચારો એટલે શું, એની વાત હું થોડી વાર પછી તમારી સાથે શેર કરીશ. આપણી સાથે અત્યારે તમારા બધાની જોરદાર તાળીઓ સાથે, પેલા તાળીઓ જોરદાર એકવાર પાડી આપો. ગણેશ વંદના, નાના નાના ભૂલકાઓ, આમના મધર ફાધર અહીં બેઠા હશે સ્ટેજ ઉપર, તમારા બાળકને તમે ક્રિએટિવિટી કરતા જો એટલે આમ આનંદ થાય. એટલે તમારા બધાનો હોકારો પોકારો અને તાળીઓ ખૂબ જોશે અને તમારો ઉત્સાહ જ અમારા સુધી પહોંચશે તો અમને પણ અહીંથી એક ક્રિએટિવિટી કરવાની ખૂબ મજા આવશે. તો આપણે જોઈએ સાથે મળીને ગણેશ વંદના.